સુરતના બિલ્ડર સાથે ઘડિયાળી ગેંગના માથાભારે ઝુબેર ઘડિયાળીએ કરોડોની ઠગાઈ આચરી હોવાનો બનાવ મહિધરપુરા પોલીસ મથકે નોંધાયો છે. તો બીજી તરફ બિલ્ડર દ્વારા પણ ઝુબેર ઘડિયાળી સામે અગાઉ સંબંધ હોય અને સાથે કામ કર્યા બાદ ફરિયાદ કરાઈ હોવાની ચર્ચા શહેરમાં જોવા મળી રહી છે. સુરતમાં ફરી ગુનેગારો સક્રિય થયા હોય તેમ લાગી રહ્યું છે, ત્યારે અગાઉના ગુનેગારો કે જે હાલ વિદેશમાં હોય તેની સામે બિલ્ડરે ફરિયાદ કરી છે. મહિધરપુરા પોલીસ મથકમાં બિલ્ડર શબ્બીર લોખંડવાલા દ્વારા ઝુબેર ઘડિયાળી નામના ગુનેગાર વિરુદ્ધ 2 કરોડની ઠગાઈની ફરિયાદ નોંધાવાઈ છે, જેમાં બિલ્ડરે ઝુબેર ઘડિયાળી અને તેના શાગરીદો હુસેન ટલ્લી, કાલુ તથા અયાઝ વિરુદ્ધ મહિધરપુરા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવતા પોલીસે એકને ઝડપી પાડ્યો છે, જ્યારે કુખ્યાત ઝુબેર ઘડિયાળી આફ્રિકાથી dubai ગયો હોવાના ઇનપુટ છે. તો બીજી તરફ આરોપી વકીલે ફરિયાદી સામે આક્ષેપો કર્યા છે અને ખોટી ફરિયાદ કરી હોય સાથે અન્ય આક્ષેપો વકીલે કર્યા હતા.
ગઈ તારીખ 31/5/2024ના રોજ મહિધરપુરા પોલીસ સ્ટેશન ખાતે આ કામના જે ફરિયાદી છે સબીરભાઈ જાફરભાઈ લોખંડવાલા, જે પોતે એક બિલ્ડર છે અને તેઓના એક મિત્ર છે હુસેન દાગીનાવાલા, જેઓ એવું જણાવેલું હતું કે મારો મિત્ર એટલે જુબેર ઘડિયાળી, જે આ કામનો આરોપી છે, એ આફ્રિકા ખાતે રહે છે અને ત્યાંથી એ હીરાનો મોટો વેપારી છે. જો તમે એની જોડે હીરાનો વેપાર કરશો તો તમને ફાયદામાં રહેશો. જેથી આ ફરિયાદીને થોડું એવું થયું કે ભાઈ એના જોડે ધંધો કરે તો ફાયદો થશે, તો એને હુસેન દાગીનાવાલાનો સંપર્ક કર્યો કે ભાઈ કંઈ કશું વાંધો નહીં, મારું જાફર આજે કામનો આરોપી છે જુબેરભાઈ, એની જોડે મારી મુલાકાત ગોઠવી દે. તો એની જોડે વાતચીત કરેલી હતી અને પછી સ્ટાર્ટિંગમાં એને હીરા માટે એને 55 લાખ રૂપિયા આપ્યા હતા. એમાં 50 લાખ એને રોકડા આપ્યા હતા અને 5 લાખ એને આરટીજીએસ મારફત આપેલા હતા. એમ કરીને 55 લાખ રૂપિયાની પ્રથમ ડીલ થઈ હતી. ત્યારબાદ જે આ કામનો જે જુબેર ઘડિયાળી છે એને એવું કીધું કે ભાઈ મારો જે માલ છે એ કસ્ટમમાં પકડાઈ ગયેલ છે, જેથી તમે બીજું કંઈ પૈસાની હેલ્પ કરો તો સારું. તો એને કીધું ઠીક છે. તો એને ફરીથી 35 લાખ રૂપિયા એને આપેલા. આમ એની પાસે જુબેર ઘડિયાળી પાસે 55 પ્લસ 35 એટલે 90 લાખ રૂપિયા આપી દીધા. જેથી એ પૈસાની ઉઘરાણી વારંવાર કરવાથી એવું જણાવ્યું કે ભાઈ મારા પૈસા આપો. તો આજે ફરિયાદીને એને જણાવ્યું કે ભાઈ મારા બે પ્લોટ પડેલા છે અહીંયા લાલગેટ પોલીસ સ્ટેશનની ગલીમાં, એક પોલીસ સ્ટેશનની વિસ્તારમાં આવેલી ગલી છે, ત્યાં એક પ્લોટ પડેલા છે અને એ પ્લોટ હું તમે વેચાતું લઈ લો અને હું તમને એ પ્લોટ લખી દઉં. તો જેથી છે ને આ જે જુબેર ઘડિયાળી છે એને પ્લોટના પૈસા પણ લઈ લીધા હતા ફરિયાદી પાસેથી અને દસ્તાવેજ કર્યો હતો વકીલ પાસેથી, અને એના જે સાગરીતો મળીને બે એની જોડે પૈસા પણ લઈ લીધા 1 કરોડ 10 લાખ રૂપિયા અને દસ્તાવેજ પણ લઈ લીધો. આમ એને ટોટલ 2 કરોડની આસપાસની છેતરપિંડી કરેલી છે. અને આ જે જુબેર ઘડિયાળી છે એનો ઇતિહાસ જોવા જઈએ તો ઘણા પોલીસ સ્ટેશનમાં એના વિરુદ્ધમાં કેસો દાખલ થયેલા છે અને આમાં જે પણ ઇન્વોલ્વ છે આરોપીઓ એને છોડવામાં આવશે. અને હાલ એમાં લગભગ 2-3 આરોપી પકડાયેલા છે જે પોલીસ કસ્ટડીના રિમાન્ડ ઉપર છે અને હવે જે પકડવાના બાકી આરોપી છે એનો પોલીસ પકડવાનું ચક્રીમાન ગતિમાન ચાલુ છે.
સર, બિલ્ડરને અગર જો આ જે માથાભારે લોકો છે જુબેર ઘડિયાળીને એના સાગરીતો અગર જો હેરાન કરશે તો પોલીસ કઈ રીતના પગલાં લેશે?
યસ, જો આજે જુબેર ઘડિયાળીને જો માણસો ફરિયાદી કે એના સાગરીતોને જો હેરાન કરશે તો પોલીસ વિરુદ્ધ.
હાથ દુખી જાય તો કહેજો.
જે તમારું નામ?
શબ્બીર જાફરભાઈ લોખંડવાલા.
સબ્બીરભાઈ, તમારા સાથે શું ઘટના બની છે?
મારા સાથે ઘટનામાં એમ બની કે હું 2020માં એના પહેલાંથી હુસેનભાઈ દાગીના સાથે મારો પરિચય હતો, એક જ સમાજના હતા, એટલે અમે લોકો વારંવાર મળતા બી હતા, પરિચય બી જૂનો હતો. પછી મારા મધર એક્સપાયર થયા ત્યારે એ જુબેરભાઈ બધા મને સહાનુભૂતિ આપતા હતા, મને ગમતું બી હતું જરા. એના પછી એ લોકો એકવાર ડિમાન્ડ કરી 55 લાખ રૂપિયા હીરાના કામ માટે જોઈએ છે. મેં 55 લાખ રૂપિયાની સગવડ એ લોકોને કરી આપી જે મારા પાસે હતા એ વખતે. ત્યાં 50 લાખ રોકડા હતા અને 5 લાખ મારા બેંકમાં હતા. મેં ટ્રાન્સફર એ લોકો એક જઈને કીધું કે સરફરાઝ પટેલના નામ પર મેં કે એવું કંઈ નામ છે એમાં મેં નાખેલા આરટીજીએસથી. એના પછી પૈસા આપવાનો ટાઈમ આવ્યો ત્યારે એમ કહે કે માલ કસ્ટમર પકડાયો ગયો છે. મેં વાત માની લીધી કદાચ હોઈ શકે આ ધંધામાં એવું બને છે. તો પછી મેં 35 લાખની બીજી સગવડ એ લોકોને કરી આપી. 90 લાખ આપ્યા પછી એ લોકોએ કહે કે હવે હજી માલ છૂટતો નથી ને બહુ પ્રોબ્લેમ થઈ ગઈ છે, તમે અમારો પ્લોટ લઈ લો જે લાલગેટ પોલીસ સ્ટેશનની હદમાં છે. તો હું એ પ્લોટ જોયો, મને ગમી ગયો. હું સુરતનો લોકલ બિલ્ડર છું, નાનો બિલ્ડર છું, એવો કંઈ મોટો નથી, પણ લોકલ કામ કરું છું, નાના નાના 2-2 કરોડના પ્લોટ લઈને બિલ્ડિંગ બનાવવાના. મેં કીધું મને ચાલશે આ જગા. મેં મારા આર્કિટેક્ટને બી જગા બતાવી. હું એમના સાથે હૈદરભાઈ વકીલ જેમના ડોક્યુમેન્ટ એમના બનતા હતા એના ત્યાં બી મને અયાજને કાલુ લઈ ગયા. એ કીધું કે હા 40 લાખ રૂપિયા વ્હાઇટના આપવાના છે, બાકી સ્ટેમ્પ બી લેવાઈ ગયા છે, અસાનદારો બી પાસ છે. તો મેં એને 40 લાખની સગવડ કરી આપી, ઉપરના 70 લાખ બી આપી દીધા. પછી મને કોઈ બી સંજોગના અંદર આ વસ્તુના અંદર એ લોકો મને કોઓપરેટ કરવા તૈયાર નહીં હતા, જગાના પેપર બી મને આપતા નહીં હતા. પછી દર વખતે કંઈક ને કંઈક નવી વાતો લાવી અને મારા પપ્પાએ જગા રાખી લીધી છે મારી છોકરીની શાદી માટે, એમ કરીને મને છેલ્લા સુધી રમાડ્યા જ કર્યો આ જગા આપવા નહીં ને. હુસેનભાઈને બી મેં ઘણા પૈસા આપી ચૂકેલો છું. પછી 2 લાખ રૂપિયા બી મેં એને આપ્યા અને ઘડી ઘડી એમને પૈસા જોઈતા તો હું એને આપતો હતો બી. એક લાલચ એમ હતી કે મારા પૈસા જે ગયેલા છે જુબેરના અંદર, જેને હું ઓળખતો જ નથી, જેને જોયો જ નથી, ખાલી આ હુસેનભાઈ થકી અને એના ફોન થકી જ મળેલો છું. તો મને એમ કે મારા પૈસા નીકળી જાય બસ. હું આ જ આના પર છેલ્લા 4 વર્ષથી લડી રહેલો હતો. હવે જ્યારે મને એકદમ થયું કે હવે આ લોકોની પૈસા આપવાની કોઈ નિયત જ નથી, તે વખતે પછી મેં એ લોકોએ મારા પાસે 35 લાખ રૂપિયા બીજા બી લીધેલા છે. પણ એ પછી મેં એકદમ કંટાળીને કમિશનરશ્રી પાસે ગયો. કમિશનરશ્રીએ મને ને મારી વાઈફ અમે બે જણ ગયેલા સવારે, બહુ શાંતિથી સાંભળ્યા. એના પછી અમારી ફરિયાદ બી કમિશનરશ્રીએ મહિધરપુરામાં ટ્રાન્સફર કરીને મહિધરપુરા પોલીસે કામગીરી કરીને એને ઝડપી બી પાડેલો છે. હજી કાલુને અયાજ વોન્ટેડ છે, જેને હું પૈસા રોકડા કાલુને અયાજ લેવા આવતા હતા, એ કાલુને અયાજ વોન્ટેડ છે. એ બે જણા મળે તો ખબર પડે કે એ લોકો પૈસા લઈ જઈને કોને આપેલા છે સુરતમાં. પૈસા બધા મેં કાલુને અયાજના હાથમાં આપતો હતો. અને એ લોકો જુબેરભાઈના માણસ એમ કહેતા હતા અને જુબેરભાઈ કાયમ એમ કહેતા હતા કે ભાઈ આ કાલુને અયાજને પૈસા આપી દો, તો હું એ લોકોને પૈસા આપતો હતો.
કોણ છે આ લોકો અને શું કરે છે?
Bureau report, S9 news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.